હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. તો આજે રક્ષાબંધન છે, તો હું મારા ભાઈને રાખડી બાંધવા આવી. તો એક અહીંયા અમારે ધન્વંતરી બાપાનો એક આશ્રમ છે ને, તો અમે ત્યાં આશ્રમે આવ્યા. હજી રાખડી બાંધવાનો ટાઈમ તો અગિયાર વાગ્યા પછીનો છે ને, તો અમે અહીંયા આશ્રમે આવ્યા. તો અહીંયા કેવું મસ્તીનું વાતાવરણ છે અને જો અહીં મસ્ત મજાની નદી જાય.
તો મિત્રો અહીંયા છે ને જોશનાના ગામમાં એક મુક્તેશ્વર મહાદેવનું પણ મંદિર છે ને ધન્વંતરી પણ મંદિર છે, ધન્વંતરી બાપાનું પણ. તો જો અહીં નદીની કાંઠે સરસ મજાના બે મંદિર છે. મારી પાછળ તમે જોતા હશે નદી પણ છે અને જો આ એક મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે અને ઓલું આની પાછળ છે ધન્વંતરી બાપાનું મંદિર છે. આ મંદિર વિશે એવું કહેવાય છે કે જ્યારે આ લોકો કંઈક ભૂતળાવ કે એવું બનાવતા હતા અને ત્યારે આ સવાર થઈ ગયું હતું એટલે મીંડું નહોતું ચડ્યું, સવાર થઈ ગયું હતું એટલે મીંડું નહોતું ચડ્યું, રાતોરાત બનાવવાનું હતું. બાકી આ મંદિર છે ને કંઈક સોનાનું થઈ જતું એવું અહીંયા ગામના લોકો કહેતા હોય ને જોશનામાં ખબર છે એમ કે આપણે જોશનાનું ગામ છે એટલે એને વધારે ખબર હોય ફ્રેન્ડ્સ.
મને ખબર નથી, તો આ મોટી ઉંમરના કહેતા હોય તે ખબર એમ.
એટલે જે મોટી ઉંમરના હોય એ જો અહીં વાતો કરતા એટલે જોશનાને ખબર. અને અહીંયા એક સફેદ વટ પણ છે, પણ થોડોક આગળ છે એ સફેદ વટ. અત્યારે અહીંયા અમે જશું તો તમને બતાવીશ. એ વડના પાનની અંદર બધા સફેદ પાન છે ફ્રેન્ડ્સ. અને બસ જો આજે હવે હલો તો હું તમને પેલા મુક્તેશ્વર મહાદેવના દર્શન કરાવું, ધન્વંતરી બાપાના પણ તમને બંનેના દર્શન કરાવી દઉં ફ્રેન્ડ્સ, એટલે તમે પણ દર્શન કરી લો. કેમ કે અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે મિત્રો, તો શ્રાવણ માસની અંદરમાં મહાદેવના દર્શન કરવા બધા લોકો આવતા હોય છે. તો પહેલાં મુક્તેશ્વર મહાદેવના પણ દર્શન કરાવો અને પછી ધન્વંતરી બાપાના દર્શન કરાવો અને પછી અમારે જવાનું છે જોશનાના ભાઈને રાખડી બાંધવા જવાનું છે અને અગિયાર વાગ્યા પછીનું જેમ જોશનાએ કીધું.
અહીંયા મેળો પણ ભરાયો
અને અહીંયા મેળો પણ હોય છે ને ક્યારે હોય
તેર ચૌદ નવમાં ત્રણ દીનો હોય.
ત્યારે ચૌદ અંબાજીનો મેળો હોય ને બહુ ઝાઝા લોકો આવતા હોય છે. અને આ વખતે આપણે આવશું કાં અમે આ લોકો આ વખતે અમે આવશું તો એ પણ અમે બ્લોગમાં બતાવશું.
હા,
બાકી અહીંયા જો આ જે નદી પાસે તમે જોઈ રહ્યા છો ને ત્યાં ઘણા બધા લોકો નાહવા પણ આવતા હોય છે અને સરસ મજાનું પાણી વહે છે. અને અત્યારે ચોમાસું હોઈ ગયું તોય પણ ત્યાં મસ્ત મજાનું જો તમને બતાવું, જો અહીંયા સરસ મજાના માછલા પણ હોય છે. અને દીધા ને હવે પછી અમે જાય નીચે આવ્યા. જે હું તમને નદીનું કહેતો હતો ને, નદીમાં તો અમારા નક્ષભાઈને તો થોડીક વાર જોશના પગ પલાળે તો ભાઈને મજા જ આવે ને, પાણી હોય ને એટલે મજા આવે. આમાં જો કેટલી સરસ મજાની જો માછલીઓ પણ છે, આમાં તમને દેખાતી હશે કેટલી બધી અનગણત માછલીઓ છે આમાં. તો હવે જોશના ભાઈનો ફોન આવી ગયો, તો હવે અમારે જવાનું સીધું જમવાનું તૈયાર થઈ ગયું છે કા કોણ?
તો હવે તો ભૂખ પણ લાગી.
તો હાલો હવે અમે જાય છે ને તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો મિત્રો. તો સફેદ વટ છે બહુ છેટો છે કા,
હમ ટુકડો છે પણ આમાં હાલીને જવું પડે.
એટલે હે ને હાલીને જવું પડે ને પાછું છેટો છે. તો આ બાજુ અહીંયા છે ને, અહીંયાથી આમ રસ્તો છે ત્યાંથી જવાય છે, પણ થોડોક છેટો છે એટલે આ વખતે નહીં જાય, પાછા આવશું ને ત્યારે જરૂર જશું અમે.
તો જો અમે બધી દર્શન કરી લીધા, તમને બધીને પણ દર્શન કરાવી દીધા. તો હવે જો બપોરના સાડા અગિયાર થઈ ગયા, તો હવે જઈએ ઘરે. કેમ કે હવે મારા ભાઈનો ફોન આવી ગયો કે હવે જમવાનું થઈ ગયું, તો હવે આવતા રહો, હાલો અમે જઈએ ઘરે. તો જો હું આ નદીને કાંઠે આવી, આ મસ્ત મજાનું પાણી પડે અને ભાવેશ ને નક્ષ બે ગાડીમાં બેઠા. તો જો અહીં કેટલું મસ્તીનો પાણીનો અવાજ કેવો આવે, આ કેટલું મસ્તીનું અહીંયા નાવાનું પણ છે અને અહીંયા ત્રણ દિવસનો મેળો પણ થાય છે. તો અમે મેળો કરવા પણ પાછા આવીશું. તો જો અહીંયા કે જો આ બાજુ બધા નાતા હોય, કેટલું મસ્તનું વાતાવરણ છે અહીંયા. તો તમે પણ બધા આવજો અહીંયા. તો જો અમે અમારા ભાઈના ઘરે પૂગી ગયા અને હવે જો રાખડી બાંધી દઈએ, રાખડી બાંધી દઈએ પછી જમી લઈએ. પછી અમારે ઘરે ફોઈ નહીં આવવાના છે એટલે અમારે ઉતામળ થાય, એટલે અમારે ઘરે જવાનું છે. જો તો અમે ખાઈ પીને નીકળી ગયા હતા. તો જો અમે અટાણે સુપાસી પૂગી ગયા. અમારા નક્ષભાઈ રહેતા નથી અને સુપાસી પૂગ્યા ને તો અહીં રેલવે સ્ટેશન બંધ છે. જો આ રેલવે સ્ટેશન બંધ છે. આ અમારા ભાભી જો વાવરીના છે ને તો રાખડી બાંધવા અમારે ભેગા આવે. તો હાલો જઈએ ઘરે, કેમ કે અમારે આજ ઉતામળ હતી. આજ અમારે બે ફઈ આવવાના છે, એક ફઈ જુનાગઢથી આવવાના હતા, એક ફઈ પીપળવાથી આવવાના હતા અને એક ફઈ કાલે આવશે. અમારા નણંદ પાસે એ કાલે આવી ગયા હતા, એટલે હવે અમે જઈએ ઘરે.
મારા ફૂઈ ને લાસડી વાળા ફૂઈ જો રાખડી બાંધવા આવી ગયા મારા પપ્પાને. આ મારા ફૂઈ છે ને જુનાગઢ વાળા, એ બહુ મોંઘા ફૂઈ છે, એ આવતા જ નથી. અમારા આ ફૂઈનો તો વાંધો નથી, તો મહિને દી એક આટો મારી જાય, એક આટો હો.
મહિને દીએ તો પાંચસો.
તમારે એક ફૂઈ પીપળવા વાળા વયા ગયા. જો તો અમારા જુનાગઢ વાળા ફઈ જો મારા મમ્મીને ને મારા પપ્પાને રાખડી બાંધે.
શું પછી તમારા ભત્રીજાને તમારે વહુને
તો હવે અમારા લાસડી વાળા ફઈ આવી ગયા. અમારા એક ફઈ છે એ આગળ હવારમાં આવીને વયા ગયા ને હવે આ બે ફઈ રહ્યા. થઈને જો મમ્મી હાટું પાટલા લઈ આવ્યા આવા, જો કેવા સરસના પાટલા છે. આ બે ફઈયું એ મમ્મી હાટું લેતા આવ્યા, મારા હાટું જો આ બે ફઈ એને એને બધા હાટું લેતા આવ્યા, મારા હાટું કઈ ન લેતા આવ્યા. તો જો બધા ફઈયું વહી ગયા, ત્રણ ફઈ હતા તો ત્રણેય ફઈ વયા ગયા ને જો ટાણા હવે હમણાં જ ગયા તો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, તો મારે રસોઈ બનાવવાની છે. તો અમે આ વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.